Vadodara માં કાળઝાળ ગરમી પડી રહી છે અને તેવામાં અવિરતપણે સેવા આપતું ઇન્દ્રપ્રસ્થ રસોડું કે જે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે તેમને એક સમયનું ભોજન પૂરું પાડે છે, તેમના દ્વારા આજે Vadodara શહેરમાં ત્યાં પહોંચતા જે ભોજન માટે પહોંચતા હોય તેમને આવી ગરમીથી તેમને બચવા માટે થઈને પંખાની સુવિધા કરવામાં આવી, તો સાથે છાસનું વિતરણ અને પગરખાનું પણ વિતરણ કરવામાં આવ્યું. Vadodara શહેરના તમામ લોકો સેવાકીય કાર્ય કરવાની શક્તિ છે, ત્યારે કાળઝાળ ગરમીને જોતા ઇન્દ્રપ્રસ્થ રસોડુ દ્વારા તેમને ત્યાં ભોજન કરવા આવતા હોય તેમની માટે ગરમીથી રાહત મળી રહે તે માટે પંખાની સુવિધાની સાથે નિઃશુલ્ક છાસ વિતરણ અને પગરખા વિતરણ કરવામાં આવ્યું. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જેઓ પાસે કાળઝાળ ગરમી રોડ રસ્તા ઉપર વગર ચંપલ વગર તેઓ ફરતા હોય છે, ત્યારે આજે તરંગભાઈ શાહ દ્વારા તેઓને ચંપલ આપી ગરમીથી રાહત મળી રહે તેવા ઊંડા કાર્ય કર્યા હતા. ગરમીમાં જરૂરિયાતમંદની ચપ્પલની સેવા પૂરી પાડી તેઓને ગરમીથી રાહત મળે તેવો એક પ્રયાસ હાથ ધર્યો હતો.
ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા બે વર્ષથી ઇન્દ્રપ્રસ્થનું રસોડું શરૂ કરવામાં આવ્યું. ત્યારબાદ અનેક સેવાલક્ષી કાર્યો આ રસોડા ઉપરથી થઈ રહ્યા છે. છેલ્લા આજે આ બીજું વર્ષ સતત ગરમીમાં આ ખાસ કરીને પગરખા વ્યવસ્થા અમે શરૂ કરી કે જે જે જેના પગમાં આ કાળઝાળ ગરમીમાં ચપ્પલ ના હોય કે સ્લીપર ના હોય એવા બાળકોને અમે ખાસ ચપ્પલ આપીએ છીએ અહીંથી, અને એમને એક એક કહીએ છીએ કે આ ચપ્પલ પહેરો ગરમીમાં. ખાસ આ સેવા છે ને છાશની અવિરત સેવા છેલ્લા એક મહિનાથી ચાલુ છે.